નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. આજને આજનો જે ગ્રંથ છે જેના વિશે વાત કરવી છે એનું નામ છે કોડિયાનું અજવાળું અને એના લેખક છે ડૉક્ટર દીનુ ચુડાસમા. મિત્રો, લોકભારતી સણોસરાનું નામ ન સાંભળ્યું હોય એવો ભાગ્યે જ કોઈ મળે. ગાંધી વિચારને મૂર્ત કરતી આ સંસ્થાએ ગુજરાતને ઘણા બધા ક્ષેત્રમાં ઘણું બધું આપ્યું છે. શ્રમને, સાદગીને કેન્દ્રમાં રાખીને સહજ જીવનની જીકર કરતી સંસ્થાઓ કમનસીબે ઘટી રહી છે, ત્યારે પણ લોકભારતી સણોસરા અને બીજી કેટલીક એવી સંસ્થાઓ અડીંગો જમાવીને સરસ મજાનું કામ કરી રહી છે. બાકી આપણે વ્યાખ્યાનોમાં તો ભારતનો આત્મા ખેતીમાં વસે છે કે ગામડામાં વસે છે એવું બધું બોલતા હોઈએ છીએ, પણ એ જીવનને નજદીકથી ખાલી સમજવું અથવા જીવવું એવું નહીં, એમાં ક્રમશઃ સંશોધિત રૂપ આપવું, એના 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 હાર્દને સમજવું, એના પ્રયત્ન કરતી જે કેટલીક સંસ્થાઓ છે એમાં લોકભારતી સણોસરાનું નામ આવે. આજે આ ગ્રંથ નિમિત્તે આટલી વાત કરવી સ્વાભાવિક ગમે. ગાંધીજીના વિચારોને મૂર્ત કરતી સંસ્થાઓ બહુ ઓછી બચી છે, અથવા તો જે પણ બચી છે એનું રૂપ પણ મૂળ ગાંધી મૂલ્યોને સાચવે છે કે કેમ એ પ્રશ્ન તો છે જ આપણી સામે. ખેર, આ ગ્રંથ ઉપર ફોકસ કરીએ. એમાં નાનાભાઈ ભટ્ટ, મનુભાઈ પંચોળી, મૂળશંકર મો ભટ્ટ જેવા તંત્રીઓના હાથે ઘડાયેલું અને ઘૂંટાયેલું કોડિયું સામયિક દર મહિને પ્રગટ થતું રહ્યું છે. એનું સુકાન શ્રી અરુણ દવેએ સંભાળ્યું ને ચલાવ્યું. એમણે લખેલ નાના ફલકના તંત્રી લેખો અત્યંત મૂલ્યવાન ને તીવ્ર અસરવાળા બની રહ્યા.
એનું સંપાદન ડૉક્ટર દીનુ ચુડાસમાએ કર્યું છે. આમુખ જાણીતા કેળવણીકાર ભદ્રાયુ વછરાજાનીએ લખ્યો છે. એકે એક લેખ સાચા અર્થમાં મોતી જેવું મૂલ્ય ધરાવે છે. વિષયનું એટલું બધું વૈવિધ્ય છે કે બધા વિશે વાત કરવી અહીં શક્ય નથી, અને એટલે જ કેટલાક અંશોથી એને જોઈએ. સૌ પહેલાં તો લેખક વિશે જે ભદ્રાયુભાઈએ કહ્યું છે એ જોઈ લઈએ. મનુદાદાએ, એટલે કે દર્શક અરુણભાઈને નાસાનો ઓર્ડર સ્વીકારી લેવા દીધો હોત તો આપણી સરકાર એમને ખભે ઉચકીને ફરતી હોત, પરંતુ દર્શક દાદા તો ઝેર પીતા જાણી જાણીના માનવ, એટલે એમણે લોકભારતી, આંબલા, મણાર અને મહીધાર ને નાસા ગણી અને અરુણભાઈને સાચવી લીધા. અને તો કોડિયુંનો તંત્રીલેખ ને કોડિયાનું અજવાળું આપણને મળ્યા, આવું કહે છે. તમે વિચારો કે જેને એ સમયે નાસાએ નિમણૂક પત્ર આપ્યો હોય એવા અરુણભાઈ એ બધી જ પેલી છોડીને, ઈચ્છાઓને વાળીને દેશ માટે, આ ભૂમિ માટે એકદમ તળમાં વસતા છેવાડાના વિદ્યાર્થીઓ માટે ધૂણી દખાવીને સણોસરામાં રહ્યા. તો સંપાદક આ લેખકના વ્યક્તિત્વનો પરિચય આ રીતે આપે છે, એટલે કે દીનુભાઈ લોકભારતી ગ્રામપીઠ સણોસરાની તપોભૂમિમાં પરોઢ સમયે પરિસરને સ્વચ્છતા ધીમા ડગલે ચાલતા, જાત સાથે તલ્લીન થતા, ક્યાંક જો કચરો પડ્યો હોય તો એને વીણતા, પક્ષીઓના કલરવને પીતા, વૃક્ષોને વંદન કરતા, વૃક્ષોનું સુકોમળ સંવેદન અનુભવતા, કુદરતના સંગાથે અંદરના માયલાનો તાલ મેળવતા મેળવતા ભીતરની ભીનાશ સાથે પ્રાર્થનામય એવો એક માણસ દેખાય તો એ આપણા સૌના વાલા અરુણભાઈ જ હોય. જો આ આ એકદમ નિકટનો અને એમના વ્યક્તિત્વને સુપેરે પ્રગટ કરે એવો પરિચય સંપાદકે આપ્યો છે.
અરુણભાઈના લેખો બહુ જ મર્યાદિત ફલકમાં આરેખાયા છે, એટલે કે પ્રમાણમાં ટૂંકા છે, પણ વૈચારિક દ્રષ્ટિએ બહુ ઊંડા છે. દુનિયાભરના વિચારકોના વિચારોને સામેલ કરવા, શ્રમ અને સાદગીમાં જ જીવનનું મૂળ સાફલ્ય જોતા હોય એવા આ ગાંધીવાદી વિજ્ઞાનીને જો આ સમજવા જેવું છે. વિદ્યાર્થીઓમાં પણ અપાર શ્રદ્ધા છે, બલકે વિદ્યાર્થીઓમાં જ શ્રદ્ધા છે. ઉત્તમ ભવિષ્યના ઘડતર માટે કેળવણીકાર કેવું કર્તવ્ય બજાવી શકે એનો ઉત્તમ નમૂનો એટલે આ લખાણ. મહાત્મા ગાંધીને તેઓ અવારનવાર ટાંકતા રહે છે અને ઉચિત એવો સંદેશ આપતા રહે છે. સોલ્ઝેનિત્સનું વિધાન, વિશ્વના વૈજ્ઞાનિકોએ સંગઠિત થઈને માનવ કલ્યાણની, વિકાસની એક મહાન શક્તિ બનવા તરફ કોઈ પ્રયત્ન કર્યો નથી. ઉલટા માણસોના દુઃખો, મુશ્કેલીઓ, પ્રશ્નો સામે આંખ આડા કાન કર્યા છે. જો એક વિજ્ઞાની બીજા એમની સમાન ધર્મ વિજ્ઞાનીને ટાંકીને આખા વિજ્ઞાન જગતની જે વિચારવાની શૈલી છે એને આ રીતે ખખડાવે છે. તો બીજી જગ્યાએ એ નોંધે છે, ગ્રામ વિદ્યાપીઠની સંકલ્પના કેવળ ગામડાઓને જ લાગુ પડતી નથી. ગ્રામ વિદ્યાપીઠના પાયામાં માનવજાત સમક્ષ અનેક મૂંઝવતા પ્રશ્નો હતા અને છે, પરંતુ એમાં તાકીદનો કોઈ મુખ્ય પ્રશ્ન હોય તો તે છે માણસનો સંતુલિત સમ્યક વિકાસ અને પ્રકૃતિનો સમપોષક વિકાસ કેમ કરવો ને તે. જુઓ, એમનું નિદાન બહુ પરફેક્ટ છે અને કોઈ પણ કાળે આપણે ત્યાં જવું જ પડશે એવું છે. તો આ નિદાન ક્યારે આવે? જ્યારે જિંદગીના ચાર ચાર પાંચ પાંચ દાયકાઓ તળમાં બેસીને, એક જગ્યાએ બેસીને, કશીએ વાચાળ બન્યા વિના જ્યારે નિષ્ઠાપૂર્વક કામ કર્યું હોય ત્યારે આ નિરીક્ષણો જન્મતા હોય છે. દરેક પાને ગાંધીજીના વિચારોને તારવી આપીને સૂત્ર રૂપે મૂક્યા છે, તો એમાં બીજા વિચારનો વિચારકોને પણ સામેલ કરીને વર્તમાન સમયની કેટલીય સમસ્યાઓના હલ કઈ રીતે થાય તેનું વિચાર વલોણું એમણે આપ્યું છે. શ્રમ, સાદગી, સમર્પણ તથા સેવાના ગુણો ખીલવવા મથતી વિદ્યાપીઠો આજના યંત્રયુગીન ઝંઝ માં ફસાઈ ગયેલા માણસોને કશીક યોગ્ય દિશા આપી શકે એમ છે, એ બાબતે એમને પૂરી શ્રદ્ધા છે અને એ એમના આ લખાણોમાંથી પ્રગટે છે. એ માત્ર ભૌતિક વિજ્ઞાનના જ નહીં, માનવ વિજ્ઞાનના, માનવ મનના જાણતાલ છે જાણતલ છે. એમના આ અદ્ભુત વિચાર સામગ્રીવાળા લેખો માટે આપણે સૌ વતી સંપાદકને ધન્યવાદ આપીએ અને આવકારીએ છીએ. મિત્રો, કોડિયાનું અજવાળું એના સંપાદક છે દીનુ ચુડાસમા. પ્રથમ આવૃત્તિ બે હજાર એકવીસમાં થયેલી. પ્રકાશક છે રવિ કૃપા ટ્રસ્ટ, સણોસરા. એકસો ચુમ્માલીસ પાનાનું આ પુસ્તક બસો રૂપિયામાં મળે છે. આપ સૌ કેટલાક જીવનના ઉત્તમ મોતી સમા વિચારોને પામવાની ઈચ્છા ધરાવતા હોય, રસ ધરાવતા હોય, દેશની સમસ્યાઓના હલ ક્યાં પડેલા છે એ જાણવામાં રસ ધરાવતા હોય તો આ ગ્રંથ આપણને ચોક્કસ ઉપયોગી થશે. આપ સૌએ મને સાંભળ્યો એ માટે આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.